વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજાનંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. મોટી વાત મળી છે. સૌથી મોટા ભગવાન, એ ભગવાનની વાત મળી છે, ભગવાનના સ્વરૂપના જ્ઞાનની વાત મળી છે, જે સૌથી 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 મોટા છે. એવા પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીનો આપણને પ્રત્યક્ષ યોગ થયો છે, એની પ્રાપ્તિ થઈ છે. આપણા હાથમાં ચિંતામણી ને પારસમણી આવ્યા છે. આપણે આપણા અભિમાનના કારણે, આળસના કારણે, પ્રમાદના કારણે, મોહના કારણે, રાગ દ્વેષ અને ઈર્ષાના કારણે, સ્વભાવ અને પ્રકૃતિને આધીન થઈને આવી મહા મોટી વાત પ્રાપ્તિ આપણને થઈ છે, એ ગુમાવી ન બેસીએ, એનું જાણપણું રાખવાની અતિશય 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 જરૂર છે. માનો મળી છે મોટી વાત હાથ આવી તેમાં હાર જોરે, કરી જતન દિવસ રાત સુતા બેઠા તે સંભાર જોરે. સાચો મળ્યો છે સતસંગ અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂરણ બ્રહ્મને રે. નહીં તો દુઃખનો ઉગત ડાભ માની લેજો એ મર્મને રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ રખે મૂકતા એવા સુખને રે. રાત્રિ દિવસ એનું સ્મરણ કરવાની જરૂર છે, ચિંતન કરવાની જરૂર છે. સાચો સત્સંગ આપણને મળ્યો છે. ભગવાન અને ભગવાનના અખંડ ધારક સંત, આદિ અનાદિના સેવક અક્ષરબ્રહ્મ ગુણાતીત સંતની આપણને પ્રાપ્તિ થઈ છે. અંગે અચળ કરી રાખજો રે. એટલે કે એનો નિશ્ચય કરી રાખવાની જરૂર છે કે સાધના કરી કરીને, આધ્યાત્મિક ક્રિયાઓ કરી કરીને, વ્રત તપાદિ કરી કરીને જેને પામવાના હતા એવા ભગવાન અને ભગવાનના સાચા સંતની આપણને પ્રાપ્તિ થઈ છે. આવી પ્રકારનો અખંડ વિચાર આપણને રહ્યા કરે તો સમજો કે આપણે આ વાતને અંગે ધારી છે. ગઈકાલે વાત કરી હતી એ પ્રમાણે આપણે મનમાં, આંખમાં, કાનમાં, જબાનમાં, હૃદયમાં અને આત્માની અંદર ભગવાનને ધારવાના છે. એનો નિશ્ચય કરવાનો છે કે એ મારા સ્વામી છે, એનાથી કોઈ પરતત્વ નથી, એ સર્વોપરી ભગવાન છે, એ ભગવાન કરતા હરતા છે, એ ભગવાન સદા સાકાર છે, એ ભગવાન અંતર્યામી છે, એ ભગવાન સર્વજ્ઞ છે, એ ભગવાન સર્વત્ર છે, એ અનંત કોટી બ્રહ્માંડનું પાલન પોષણ કરવાવાળા છે. અને એ ભગવાન પુરુષોત્તમ નારાયણ અક્ષર બ્રહ્મ સંત પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા આ પૃથ્વી ઉપર વિચરે છે. આવી પ્રકારની દ્રઢતા કરવામાં આવે, નિષ્ઠાની દ્રઢતા કરવામાં આવે, ગાંઠ વાળવામાં આવે તો સમજો કે આપણે આ વાતને અંગમાં ધારણ કરી છે. રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. બીજાનો રંગ એટલે કે સમાજની અંદર કેટલી પ્રકારના માણસો હોય, દરેકની બુદ્ધિની, વિચારની, ઉપાસનાની તારતમ્યતા હોય છે, ક્ષમતાની અંદર ફરક હોય છે, સમજણમાં ફરક હોય છે. દૈવી અને આસુરી બે પ્રકારના જીવો સંસારની અંદર અને સત્સંગની અંદર ફરતા હોય. કદાચ એ ભગવા કપડામાં હોય, તિલક ચાંદલો કરેલા હોય, શિખાસૂત્ર ધારણ કરેલા હોય, પ્રવચન અને પારણ કરતા હોય, પરંતુ એ ઉપાસનાની અંદર ગડબડ ગોટા કરાવી દે, વિષયની અંદર લેવાતા હોય એવા સંતો અને ગુણાતીત સંતને એક કરી નાખતા હોય અને શબ્દો દ્વારા આપણને કુસંગની, અભાવની, અમહિમાની વાતો કરી અને આપણી નિષ્ઠાને તોડવા માટેનો પ્રયત્ન કરતા હોય કે તો બંડિયા છે, વિમુખ છે, એમને આચાર્ય મહારાજે દીક્ષા નથી આપી, આવા ઘણા પ્રકારના હલકા શબ્દો નાખીને આ માર્ગની અંદરથી આપણને પાડવા માટેનો પ્રયત્ન કરે. રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. ભૂલે ચૂકે પણ એવા શબ્દોની અંદર લેવાવું નહીં અને એનાથી દૂર રહેવું, દૂરથી નમસ્કાર કરવા. કારણ કે આવા શબ્દો સાંભળવાથી ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે શબ્દ જેવું કોઈ બળવાન નથી અને એક શબ્દે કરીને મળદું બેઠું થાય અને એક શબ્દે કરીને સિંહ જેવો માણસ પણ મળદો બની જાય, કંગાલ બની જાય, કાયર બની જાય, બલહીન બની જાય, નપુંસક બની જાય. માટે કહ્યું છે કે બને તો મોટા પુરુષનો સંગ કરવો, પરંતુ ઉતરતાનો સંગ ન કરવો. જેણે કરીને આપણને જે આ પ્રાપ્તિ થઈ છે, પ્રાપ્તિમાં વધારો થાય, નિષ્ઠામાં વધારો થાય, દિવ્ય ભાવમાં વધારો થાય, નિર્દોષ બુદ્ધિમાં વધારો થાય, નિયમ ધર્મની દ્રઢતામાં વધારો થાય, જે આપણને એના પ્રસંગે કરીને ભગવાનનું સામીપ્ય પ્રાપ્ત થાય, ભગવાનનો રાજીપો પ્રાપ્ત થાય, એવી પ્રકારની આપને સાધના બતાવે, દિશા બતાવે, ઉપાય બતાવે, એવાનો સંગ કરવામાં આવે. પણ જો ઉતરતાનો સંગ કર્યો અને મોળા શબ્દો કહેતા હોય, અભાવગુંડી વાતો કરતા હોય, તો એનાથી દૂર રહેવું. લઈ બેઠા છો મોટો લાભ, ભેટી પૂરણ બ્રહ્મને. શબ્દો પર ધ્યાન આપો. લઈ બેઠા છો મોટો લાભ, ભેટી પૂરણ બ્રહ્મને રે. બે શબ્દ આવ્યા, પૂરણ એટલે પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ, અને બ્રહ્મ એટલે અક્ષર બ્રહ્મ. આ અક્ષર અને પુરુષોત્તમ આપણને સાક્ષાત મળ્યા છે. બ્રહ્મ અને પરબ્રહ્મની આપણને પ્રાપ્તિ થઈ છે, એનો આપણને ભેટો થયો છે. અને એ જો ન મળ્યા હોત નહીં તો દુઃખનો ઉગત ડાબ માની લેજો એ મર્મને રે. પ્રકૃતિ પુરુષથી પરના તત્વ બ્રહ્મ અને પરબ્રહ્મ જો આપણને ન મળ્યા હોત તો જન્મમરણના ચક્રાવાની અંદરથી આપણે મુક્ત થઈ શક્યા ન હોત. અને પ્રકૃતિ પુરુષ સુધીની અંદર જે કોઈ છે એમાં કોઈની પણ તાકાત નથી, એવા કોઈ શક્તિને સામર્થ્ય નથી કે તમને માયામાંથી છોડાવે, લક્ષ 84માંથી મુક્ત કરે, નિર્વાસનિક કરે, બ્રહ્મરૂપ કરે, ગુણાતીત કરે, ભગવાનના ધામના અધિકારી કરે. એવા પ્રકારના બે તત્વ અને એવી શક્તિવાળી વ્યક્તિ કોઈ પણ હોય, તત્વ હોય તો બ્રહ્મ અને પરબ્રહ્મ છે.
આજ પામ્યા છો આનંદ, વામ્યા દારૂણ દુઃખને રે. આ આનંદ આપણને ક્યારે મળે કે જ્યારે આ ભગવાન પુરુષોત્તમ નારાયણનો આપણને જેમ છે તેમ નિશ્ચય થાય, મહિમા સમજાય, સ્વરૂપનિષ્ઠા પાકી થઈ જાય, એમાં દિવ્ય ભાવ આવી જાય, એમના મનુષ્ય ચરિત્ર અને દિવ્ય ચરિત્રોની અંદર આપણને સમાન ભાવ આનંદ આવ્યા કરે, તો આપણા દુઃખ માત્ર ચાલ્યા જાય. મોટા મોટું દુઃખ જન્મમરણનું છે, આસક્તિ વાસના અને કામનાનું છે. એ કારણ શરીરને ટાળવાની શક્તિ ભગવાન અને સંતની પાસે છે, એ આપણને મળ્યા છે. એમ કહે નિષ્કુળાનંદ, રખે મુકતા એવા સુખને રે. સામાન્ય લૌકિક પદાર્થના માટે ઈર્ષાના કારણે, રાગદ્વેષના કારણે, દેહાભિમાનના કારણે, સ્વભાવ અને પ્રકૃતિને આધીન થઈને હાથમાં આવેલી ચિંતામણી અને પારસમણીને તમે છોડી ન દેતા, ગુમાવી ન દેતા, મૂકી ન દેતા. આવી પ્રકારની ટકોર નિષ્કુળાનંદ સ્વામી આપણને સમજાવી રહ્યા છે, કરી રહ્યા છે. સૂતા બેઠા સંભાળવાની વાત છે. આ આપણી સાધના છે. અને સૂતા અને બેઠા આપણને સંભાળી ક્યારે શકીએ કે જ્યારે મહિમાનો વિચાર કરીએ ત્યારે. ભગવાનના ધારક સંતનું સામીપ્ય આપણને મળે, એના દર્શન કરતા હોઈએ ત્યારે માત્ર આપણે આકારને જ ન જોઈએ, માત્ર આપણે એમના વસ્ત્રોને જ ન જોઈએ, પરંતુ એમની જે આધ્યાત્મિકતા છે, એમના જે સદગુણો છે, એમનો જે ભગવાનની સાથેનો અવિનાભાવ સંબંધ છે, અખંડ સામીપ્ય સાનિધ્ય છે, આદિ અનાદિ કાળથી જે અક્ષર બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ નારાયણની અખંડ સેવામાં સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરે છે, એનો અતિ અપાર, અતિ અપાર, અતિ અપાર મહિમા છે કે અનંત કોટી બ્રહ્માંડની અંદર માયાથી મુક્ત કરી શકે, સ્વભાવ અને પ્રકૃતિથી મુક્ત કરી શકે, દોષોને ટાળી શકે, હૃદય ગ્રંથિ, સંશય ગ્રંથિ, કર્મ ગ્રંથિ તમામને બાળીને ભસ્મીભૂત કરી નાખે, જીવાને બ્રહ્મભાવની ભૂમિકા સુધી પહોંચાડી દે એવી પ્રકારના આ સંત પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ છે. એવી પ્રકારના મહિમા સાથે ચિંતન કરવામાં આવે, દર્શન કરવામાં આવે, આજ્ઞા પાળવામાં આવે, એમની મરજી પ્રમાણે, એમના ગમતા પ્રમાણે કરવામાં આવે, એમની રુચિ પ્રમાણે કરવામાં આવે, તો સમજો કે આપણે ભગવાન અને સંતને અંગમાં ધાર્યા છે અને એ અખંડ સ્મરણ આ રીતે કરવાનું છે. અને ભગવાનનો મહિમા તો મહારાજે કહ્યું કે ચિંતામણી સમાન છે. ભગવાનની મૂર્તિ કેવી ચિંતામણી તુલ્ય છે અને ભગવાનના જે સંત છે પરમ ચિંતામણી તુલ્ય છે. આવી પ્રકારના શબ્દો મહારાજે વચનામૃતની અંદર લખ્યા છે.
તો એની આપણને પ્રાપ્તિ થઈ છે. એના મહિમાનો આપણે અખંડ વિચાર કરતા રહીએ. એ મહિમા વગર બધું અધૂરું છે. મહિમા હશે તો મોળપ નહીં આવે, મહિમા હશે તો નાસીપાસ નહીં થવાય, મહિમા હશે તો કંગાળપણું નહીં મનાય, મહિમા હશે તો દારિદ્ર્યપણું ચાલુ જશે, અને મહિમા હશે તો કેફના ગાડા આપણા ઘરમાં અખંડ આનંદની અંદર, જેમ પ્રભુદાસ લાલાજી પોતે હંમેશા માટે ગાતા અને કહેતા, આજ મારે ઘેર થાય લીલા લેર, શ્રીજી પધાર્યા મારા આંગણે હોજી રે. જેમ નિષ્કુળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, તમામ સંતોએ પોતાના કીર્તનની અંદર લખ્યું છે અને ગાયું છે, સિદ્ધને રહીએ રે કંગાલ રે સંતો, સિદ્ધને રહીએ રે કંગાલ, હે સિદ્ધને રહીએ રે કંગાલ રે સંતો, સિદ્ધને રહીએ રે કંગાલ. હે જ્યારે મળ્યો મહા મોટો માલ રે સંતો, સિદ્ધને રહીએ રે કંગાલ. હે જ્યારે મળ્યો મહા મોટો માલ રે સંતો, સિદ્ધને રહીએ રે કંગાલ. આ જ્ઞાન છે. વેદોના ઉપનિષદોના મંત્રોનું ઉચ્ચારણ કરવું એ જ જ્ઞાન નથી. જ્ઞાન તો સાચું એ છે કે જેને પ્રગટ ભગવાનની પ્રાપ્તિ થયા પછી એનો મહિમા સમજાય, એમાં સ્વરૂપનિષ્ઠા દ્રઢ થઈ જાય, આનંદ આનંદ વર્ત્યા કરે. સગરામ નિશાળનું પગથિયું ચડવાનો હતો. જ્ઞાતિએ જોયું તો વાઘરી જ્ઞાતિનો હતો. એનું ઘર હતું, કૂબો હતો. એ કૂબામાં લાઇટ નહોતી, પંખો નહોતો, ફ્રીજ નહોતું, ટીવી નહોતી, મોબાઈલ નહોતો, નળ નહોતું, બાથરૂમ નહોતું. પરંતુ મહારાજ જ્યારે એના કુબાની અંદર પધાર્યા ત્યારે એના મુખમાંથી શબ્દો કેવા નીકળ્યા છે? મારા કુબામાં હાથી પેઠો મારા ભાઈ, હું તો નાચું મગન થઈ થઈ, મારા કુબામાં હાથી પેઠો મારા ભાઈ. મહિમાનો વિચાર, એને મહિમા સમજાયો હતો કે મારા આ સામાન્ય કુબાની અંદર હાથી પેસી ગયો. કેટલી ભગવાનની કરુણા છે. કોઈ દિવસ હાથી કુબામાં પ્રવેશ કરી શકે નહીં, પણ ભગવાન પોતે આપણા જેવા થયા આપણને સુખ આપવા માટે. આપણી જ્ઞાતિ ન જોઈ, ન જોઈ કુજાત પુરુષોત્તમ પ્રગટી રે, વેતી કીધી અક્ષર વાટ પુરુષોત્તમ પ્રગટી રે. અષાઢી મેઘે આવી મળ્યા રે, જાજા બીજા જા કળ પુરુષોત્તમ પ્રગટી રે. આનંદના સુપુર ઉમટ્યા રે. નિષ્કુળાનંદ સ્વામી ગાયું કે આજે ભગવાન સ્વામિનારાયણે કેવી કૃપા કરી, નાતી જાતિ પાત્ર કુપાત્ર જોયા સિવાય ભગવાન સ્વામિનારાયણ પોતે બારે મેઘ ખાંગા કર્યા, કૃપા વર્ષાવી છે, પોતાના શરણમાં લીધા છે. પરંતુ આપણે અજ્ઞાનની છત્રી ઓઢી હોય તો પછી આપણે ભીંજાવાના નહીં, હૃદય ભીંજાશે નહીં, નેત્ર ભીંજાશે નહીં, જબાન ભીંજાશે નહીં, આત્મા ભીંજાશે નહીં. ભગવાનના સ્વરૂપની નિષ્ઠા જ્યારે દ્રઢ થઈ જાય, મહિમાની ગંગાનો પ્રવાહ આપણા ઉપર વહેવા માંડે, ત્યારે આપણે એના રંગે રંગાઈ જઈએ. અતિ અપાર મહિમા છે. તો નિષ્કુળાનંદ સ્વામી કે અખંડ રાત્રિ દિવસ સૂતા બેઠતા જાગતા હંમેશા માટે આનું સ્મરણ કરવાનું છે, ચિંતન કરવાનું છે, અને તો જ આપણને આનંદ આનંદ વર્ત્યા કરશે. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં નહીં, પરંતુ 3 દિવસના વિરામ પછી એટલે કે મંગળવારે સાંભળીશું, કારણ કે આજે અમે પરમ પૂજ્ય પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના દર્શન સમાગમનો લાભ લેવા માટે બેંગ્લોરથી ચેન્નાઈ જઈએ છીએ. એટલે 19, 20 અને 21 આ 3 દિવસ માટે એમના પ્રત્યક્ષ દર્શનનો, સમાગમનો, આશીર્વાદનો, ચરણ સ્પર્શનો લાભ આપ સૌને યાદ કરીને કરીશું. અને આપણે સૌ ભેગા મળીને હૃદયથી, અંતરથી, પ્રેમથી એમના ચરણમાં પ્રાર્થના કરીશું કે હે ભગવાન સ્વામિનારાયણના અખંડ ધારક ગુણાતીત સંત મહંત સ્વામી મહારાજ, અમને આપનું સ્વરૂપ ઓળખાવજો. આપનામાં અખંડ દિવ્ય ભાવ રહે, આપનામાં અખંડ નિર્દોષ બુદ્ધિ રહે, આપની તમામ ક્રિયાઓની અંદર અહોભાવ વર્ત્યા કરે, ક્યારેય પણ મનુષ્યભાવ ન આવે, શંકા કુશંકા ન થાય, આપની રુચિમાં ભળી જઈએ, આપની મરજીમાં ભળી જઈએ, આપના ગમતા પ્રમાણે સાધના કરીએ, સેવા કરીએ, સત્સંગ કરીએ અને આપની આજ્ઞા પ્રમાણે આપના સંબંધવાળા તમામ સંતો હરિભક્તોને માથાના મુગટ માની દાસ ભાવે સેવા ભક્તિ કરી શકીએ એવી પ્રકારની અમને સૌને નાના મોટા ભાઈ ભાઈને આશીર્વાદ આપો એવી પ્રકારની પ્રાર્થના આપ સૌના વતી પૂજ્ય મહંત સ્વામી મહારાજના ચરણ કમળની અંદર કરીશ અને આપ સૌને યાદ કરીને દર્શન કરીશ.
મહિમાની વિશેષ વાતો આપણે મંગળવારે સાંભળીશું. ત્યાં સુધી સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.